દાજી આમ તો શિયાળાને તાપવાની મજા આવી જાય હો.
તાપવાની મજા આવી જાય, પણ એ ઢાઢિયાળી બહુ નહીં પડતી
હમ ટાજ હમણાં જબર છે ચમ.
ને?
હા, પણ આમ તો સારું ટાજ પડે ને એટલે વાવેતર સારું થાય પાહું.
બહુ પડે. હું તો વાવેતર સારું થાય અને ઢાઢ હારી આમ પાછી.
હમ પણ દાજી હું તો દરરોજ તાપ કરી બેહું ને, પેલો રમતુડો નહીં, હું દરરોજ હેઠળ વેણી લાવું, દરરોજ આવી જાય તાપવા.
હમ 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 હમ
આજ તો આવે ને બેહવા જ નહીં ગયું.
એને બે ત્રણ વેટાઈ છે કે હેથરણ લઈને તાપવાય કે.
તારી શું
હમ હા એમ
લ્યા ચમ છે?
આવો રા
આવરા
હા તા ફાર હળગાયા છે.
બેહો,
અલ્યા તારી બે
હેથરણ લેતો હતા, હેથરણ લઈને તાપાય.
મફત તાપવાનું છે
લે ચમ આવું બોલો છો યાર?
તારા તાપ કરીને અમે બેઠા ને તો આવી તો તાપા એમ ચાલતું છે.
એમ તો પછી ક્યારે સુલા છે, પણ આ તો વળી બેઠા હોય એટલે હારા લાગે એમ.
તારી શું?
હા
હારા તો બધે લાગે જ છે. અમે ડાયાજીજી તો દરરોજ હેઠળ લઈને જો પૂછો,
ના તારે
આવું ના હોય, આવું ના હોય લ્યા.
એમને એમ ના કોઈ બેહવા જાય, અમે ઉલવી નાખશે. તમે હેઠળ લાવો બે ચાર તો.
કાલે પોપટજી કાલે જો ને મારું બેટું
લાવ
હા
આપણું નેળિયું નહીં, નેળિયા પેલા સોડી મરી ગઈ હતી.
ઉવે ઉવે ઓલી પેલા મરી જીતી
હવે પેલા પેથિયાની.
લોદો ભાઈ લોદો,
ભાઈ.
આ હા
યાતના યાતના કરો.
હવે બેહો.
હા બે વાત હબળો,
આયા
પેલી વાત ખબર તમને?
નહીં ખબર, પણ હું શું કહું હું હું શું કહું છું, એટલે એમ તો બંકો છે બીવાતો નહીં, ભલે અડધી રાતનું ભલે ગમે અહીંયા કોમ પડે તો આદર થઈ જાય છે એમ.
એટલે નાક કોકી આ તો બીવો છે. લગાવ્યું શરત દાજી? લગાવશે શરત?
શરત લગાવી છે, લગાવી
શરત ઉપી નહીં જાતા, શરત
ખબર દાજી આપણે પેલી વખત શરત લગાવી ખબર છે?
શરત. હોવે હોવે.
શરત ઉપી નહીં જાતા એમ ખાલી.
કાલે મારી
હા તારે એમ કહો કે બીવો છો,
પણ મારી વાત સાંભળો, આ ડોશી મને તગડી મેલે છે યાર, બે અવાર નહીં જીતી ભાઈ, જાણે દાડે કોમ નહીં કરતા નોમ કરો છો એટલે મારા બે હવા આવવું પડે છે.
મારી વાત હંભળો,
અને ડોશી હવે પાવર કરીને ટોટિયો ભાજી નાખવો છે
તમારા કોમ ને રવા દીધું, વાતો ખોટી કરો છો તમે.
કાલે હું ભજનમાં ગયો હતો, આપણે શેઠપુરા ભજન હતો ને,
એમ તો.
ઓય
એ ભજન ભજનમાં જઈને વળતો આવતો હતો
ઓય
હા
અને વાજી ગયા બે બે તો ભૂતરનો ટાઈમ જ હોય.
બે ઓય
હું તો આવતો હતો ભૂલું મારું બેટું પેલા પેલો મોટો વખડો ખબર છે, લાઇટને મારા બત્તી હતી, બત્તી લાઇટ ડીમ થઈ ગઈ હતી.
ઓય એવું એમ?
એ ભજન હતો ને એટલે લાઇટ કાપી હતી, એટલે મારી બત્તી જ વાપરી પાછી, બત્તીની લાઇટ ડીમ હતી.
ઓય એવું એમ?
હું બે વાગે આવતો હતો, પેલો મોટો વખરો છે ને એ મારો બેટું, હું તો હાઈડ્યો હતો ઓમ કરીને આવ્યો.
ઓય ઓય હે તો દાદી તમે બીવાઈ ગયા છો.
આ હું બીયા તો છું ભૂડું ફગાઈ પાછો પડ્યો.
એટલે ભૂતસી ના બીવાવાનું હોય, ભૂત તો મારા ઘરે મારી ડૂસી જ છે ભૂત.
ચાખી
હું ખાલી પાછો પડ્યો, દોત આવડા આવડા ખાઈ જીવી હે.
ઉવે હે
હવે હું તો કે પેલા છોડી શું કે, મેં કહું ઓય શું કરે છે?
હે હમ
મારી બેટી કે હું તો કે હું આટલા બધે ફરું છું કે તમાર હવે તમારા ઓટામાં કે આવું છું.
બધે પરે એમ
હું તો વાતો કરવા તૂટ્યો.
સારી વાત કર.
આ બીઓએસી બીઓએસી.
બીવાય કે ડોશી થી બીવો પાછા.
એમ તો પણ ડોશીજી તો નહીં બીવાતા એમ આજે
અલા રવાજો દાજી, કાલ હું ઓલો દાડા પોણી વાળીને આવતો હતો, ખબર છે ને આપડા ઓલા બોરે દાડાની ટીપ છે, આ હોય જ આપણે રાતની છે.
હમ હમ ઓવે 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 હા
અને હું આવતો હતો અને એ થઈ નીકળ્યો, ડોશી શું કે ખબર છે, ઓલો પોટકો ઉપાડી આવે ને ખાવાય નહીં આલો, દાડે જીવે.
હમ હા હા હમ દારે હા
ડોશીનું કોક કરવું પડશે. ડોશીનું
એ વાત હોભળો, એ બંધ કરો. હું કાલની પ્રમદારે સોમવારના ભજનમ જાતો હતો.
હમ ઉવે ઉવે
હવે તમારો પોલ ખોલી જ નાખો છે હવે રમતુજી.
ખોલી નાખો, આજી વાત છે.
પછી મોટો જાતો હતો, હેડ્યો હતો જાતો, ઘરમાં કૂકવા પાડતા હતા, નોખા પાડતા હતા.
તમે તો બંધ જ રહો. એવું તો મારે આશી
એટલે ડોશી ચેવા ચેવા બોલ કાઢે, મારો પીચો આમ નહીં કરતો ને આમ નહીં કરતો ને આરા ડોશી કગડે. એટલે કઈ જેવું છે, કઈ જેવું છે.
તો કોઠો છો તો
અહીં તો અમને ખબર ટોકો થઈ ગયો. હું પાછ જઈ અમે બસ આયા.
મારા બા
ડોશી આ ઓય તો ખતરનાક છે પાછી.
મારા બાની છોકરાને એવું દુખે, અતિ દુખે છે, પણ આ વાઈન શું કામ બધું આવું ના પડાવો કે લાસાર મત કરો, લાસાર મત.
એ તો અમારે અમે કાયમ ભેગા ભેગા કહેવું પડે, કહેવું પડે, કહેવું પડે.
શું કે છે આર્યા?
આરા એમ કે છે એ કે ઓય નર કપાની એને બધી ખબર છે.
હા, મને તો બધી ખબર છે.
હા
આ ભગવાન મને કે નહીં ખબર હોય એમ?
હું તમને એ
તમે રવાજો પમદાર હું જાતો તો ડૂસી તપેલું ઠોચો તું હો તમને.
અમન તપેલો ના થો કે આ ભગત મોણા છે, તમે શું આ ટોટા આલો છો?
ના ઠોકે ડાજી, ના ઠોકે કજીએ. હમ હા
એ હું તમને એક વાત કહું, હું છે ને આ ખેતરમાં તો અને પેલો નહીં શું અલ્યા શું નોમ
હા હા ક્યાંનું કોણ મન ખાલી
આ પેલો રહે છે ને હોય પેલા
ઓલા પાજ્યો રે,
પાજ્યો નહીં શું નોમ એનું?
એટલે આ પાજ્યો રે કે તમે
લેબુજી
આ લેબુ લેબુડો લેબુડો હું એને
લેબુડો
લેબુડો પેલો નહીં આયો હવે ના પાક બોતે છે ને હવે આયો છે ને.
ખેતરમાં ને ફોજ હારી છે પાછી.
એવું એમ?
હોય એટલે એ કે કે આ તો પોણ હા
એટલે એને તો જીરું સારું છે પાછું,
જીરું જીરું
જીરું સારું જીરો
જીરું સારું છે.
જીરું હારું.
કે હા કે પોણી વાળો રાતનું વળે છે.
ફોજ તો ઓલા ખેતરમાં છે. હા
એ તો એક નંબરની બીકુણીઓ છે.
બીકુણીઓ છે.
હોવે હાલ કેટલા વાગે? આઠ વાગ્યા છે ને અમને બે વાગે, બે નહીં બાર વાગે લાઇટ આવે છે.
હા, બાર વાગે હોય, બાર વાગ્યાની ટીપ છે ખરી.
હા હા હમણાં નીકળશે હવે. એટલે આજે બગી બીવડાવો
એ યા આવું ના કરાય, ચિયોક બીવાઈ જાય એમ, બાકી આપણે નહીં.
બીએ જાય તો આપણે શું એને એને આ સબક શીખડાવો જ છે.
હવે હજાર તો વાગી ગયા છે. ક્ષેત્રમ જવું છે, પોણી વળે છે. એટલે હવે આજે તાર હજાર વાગી ગયા છે, પછી એક કલાકમાં ક્ષેત્રમ પહોંચતો છું ને. પાવડો ક્ષેત્રમ ને ક્ષેત્રમ પડ્યો છે.
ના એટલે બત્તી જ નહીં લાયેલો, ફોનની બત્તી જાય એ મોસમ ને મોસમ બત્તી પડી ગઈ છે. આ ખરાબ કરવા જાય.
હારું હારું સબક શીખવાડો, મજા આવશે આમ તો ડાજી.
એને તો શીખવાડો જ છે.
એટલે મુ
ડારે ડારે પર બહુ હોમું થઈ જાય પાછું.
મુને આવો મુને આવો.
ચમને આવો.
તમને આવો
આ
એ બંધો બંધો આયો મને લાગે.
એટલે આવે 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 બંને બીવડાવો
આ તો શું
ઓહો લ્યા, બધા તાપ કરીને બેઠા છો.
બીવડાવો. આવો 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 રા કે હેડ્યા.
આવો રા પોણી હેડ્યા.
આ પોણી છે કે જીરામ
હા
હા, અને તાર છોકરાને મેળતા હોય તો
પોણતમાં હેડ્યો છું. છોકરો લ્યા રાતનો બીવાય છે એટલે નહીં મેલતો એને. હું
એવું છે એમ.
તમે નહીં બીયા તા?
આ ચમ મવળા ફરીને બેઠા છે?
એ બરી બરી બેઠા.
રમતુજી
રમતુજી
હા
ઓમ આવો ખરા.
હા આવો કે
કેમ છે લબુજી?
બસ સારું છે તમારે?
લેબુજી
તમે તમે નહીં બીયા તા?
ડોશીને વાત ના કાઢતા હો.
ના આપણે તો કઈ બીવાતા
આ ને કાઢો.
તમે બીવાતા એમ?
ના, આપણે નહીં બીવાતા.
એમ
હા તે
હમ
તો સારું વળી ના બીવાતા
દા ના ના તે દા હું ભજનમાં આવતો તો યાર જબર ઉડ્યા હતા.
જોઈ ઈ દાડા તો ઈ તો થોડોક મજબૂરીમાં હતો એટલે ઉડવું પડ્યું તું.
હું તે મેં તો એને આખોટો કર્યો ને આ તો શહેરા પાડતા હતા કે ભૂત આવ્યું ભૂત આવ્યું.
એમ
ઓય
બીક તો લાગે લે, લાગે બીક કર ના લાગે, બીક તો કોઈની આગી
હવે નહીં બીવાતો,
હે
નહીં.
હવે નહીં બીવાતો. હવે ભૂવો બની ગયો ને તારનો નહીં બીવાતો.
હા ગતું નહીં બીયા તા?
ના આપણે તારની બીક જ નહીં.
એવું
લાગતી છે રવાજો, તમે જૂઠું બોલો છો.
મારે જોરાવ છે ડોશી બે ત્રણ દાડા વળગાડ વળજો ને એમ કરે.
તમારે ડોશી જ વળગાડ જેવી છે, પછી વળગાડ જ છે કેમ
હાજી સાચી વાત છે,
હાસી વાત.
તારે?
વળગાડ જેવી છે.
હમ
હા
તમે બધા મારા ડોશી ચડી કેમ પડ્યા છો? મારી ડોશીની શું બગાડ્યું છે તમારું?
કેટલા વાગે લાઈટ આવે તમારે?
લાઈટ બાર વાગે
આપણો વખરા વાળું આડું થાય તો
ઈ આપણે ના નડે કોઈ. હવે
મને હમણે ભેળો છો તો.
અમે બે તો વાતું કરો બેઠા બેઠા, ઈ જન છે ને.
ઓય પેલા છોડી છે મરી મરી ગઈ
એટલે ભૂવો છે ને તો ના બી
અલા હવે નત કહો કે રવાજો તમે.
કેવા જો કે
ના, પણ ભૂવો
અલા રવાજો કે યાર, પણ તમને ખબર છે કે તુચ્છું પરસી.
ઈ તો કે નહીં બીયા તા, હું ભૂવો છું ને.
એમ આદિ
ના આપણે ના બીવા કશું.
અલા એક ફેરો ભર્યું તું,
એ પાછો નહીં બીવા તો મોએ
હે
ભર્યું તું એક ફેરો તુચ્છું પૂછો.
મને હમણે આડી છે તે આવડા દોસ્ત છે ભેળા થાય ને ગમે મોણો તો ઓયથી જ પકડ્યા છે.
હમ હા દોત તો છોકરી આપણે શું દોત નડે છે? અમે
અલ્યા ચી બીવડા ખબર છે તમને?
મારા ડોશીને દોસ્ત તો એવડા જ છે.
એ તો તાર ડોશીએ તારી વીજ છે કે.
તાર ડોશી એ વળી સુડવેલ જ છે કે?
એ તારી
સાચી વાત.
તાર ડોશીને તને હાસુ કહું સુરેર વલજીલી જ છે વળી શું.
હા તમારું થાય તમારું. એ ડોશીની ઓછી કાપો એમ, ઓછી કાપો.
ઓય તે દાડે પેલી હેથણા વેણવા જીતી ને બપોરેની ઈયથી વળગી છે.
અને તમને હમણે કકરાયા છે ને કોટા જ હતા.
ઓય
એટલે
એ તો શોખે પણ વન સેટ ખરી હારી છે કે.
આમાં હા સારી છે ને અમારે.
તારે
હા
હવે બિયાતી નહીં, ગમી ગઈ જાય પાછી.
એટલે એમ તો ભલે ડોશી બીવાય પણ
હા, ગમે તે અહીંયા જાય.
સારી
આપણે બીવાતા નહીં એમ. આ અમુક બીવે ને કોમ ના બીવે એમ.
તો રમતુજી તમે તો બીવાઈ મરો છો, રહેવા જો ખોટા.
તમે રવાજો, તમે વધારે હવે ના લા રવાજો ફેરો લા.
આપણે ના બીવ.
સારું જો હવે લાઈટ આવી છે તો
જો તમારો પાવર
હા અમે હું હવે નહીં બેવું છે કે મારે લાઈટ આવી છે એટલે મારે હેડું. હા પાવડો ક્ષેત્રમાં પડ્યો આપડે આ તોકો ઘણો કાફી એક બિરોડા મેલે ને મોઢામાં તો ફૂલાઈ જાય મોઢું એનું, ખબર નહીં એને.
પાવડો ચો હે? હારું જો તાર
મત જો લ્યા
હાર તાર હાસવી જાજુ.
હાથની દાદો પેલું આડું ના થાય.
તાર કાલે આવી બેહવા. આ તો
હા, કાલે આવજો
હા જો તાર
પોણી છે.
પાછા.
એ હા
એપના લેતા આવજો કાંઈ.
એ હવે આપણે મૂકું એમ કરો અથવા આખો પોકે ને એટલે તું પેલો જા, તું વગી બીવરાય આ બોઘા કરે પછી મોજો કોણ આ સબક શીખડાવો છે વગી.
હા હા હા, હું શું કહું ખબર છે?
હમ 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 હમ
એમને એમ તો આર્યો નહીં બીવાય. તમે છે ને ફાળી ગયું છોડી અને તમારે તો તોળું ફાળી ગયું છે
હવે
સોડી ને સોડી
ને મારું આલું કાળું વગી ઉઠી અને બીવરાવા દો.
હમ હાલ પેલો વખરો છે ને બાજુમાં હલાવું ને એને એને લાગે કે પેલું આવ્યું. આપણે બધા હેડો હાલ બધા
હવે
એ મારે નહીં આવું.
જો પેલો બત્તી લઈને આવ્યો છે
આ પા ચેવો ચેવો મોટી મોટી ફાડે કે મોત નહીં બીવા તો ભૂવો બન્યો તારનો.
એટલે મારે નહીં આવું, રવાજો.
ઈ તો બધા ભરે શેરા ભર્યા છે. હાલે મી આપી વાત કરી છે એટલે હાલે નેટ નેટ જાતો હોય છે પાછો.
હમ યસ, જાવું જ છે.
એ મારે નહીં આવું.
જાવ હેડો
અલા હિયાડો
એટલે વા ડોશી એકલી છે ઘેર
હેડો ફૂટું તમારે ઊભા ઊભા
તમે તાર ન્યે ના આવતા, છેટા ઉભા.
બીવાય
ઊભા એ ડોશી એકલી જા તારે ઘરે જા જા.
જા જા જા
ના એમ તો આવું છે ના.
ના ના જા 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 ડોશી ડોશી એ તને સબક શીખવાડે જા.
જા, ડોશી ની મારશે જા.
ડોશી તો
ઓય
તમે તાર ન્યે ના આવો તો છેટા ઉભા રહેજો.
ઓય તો હેડો ચેડે ચેડે હેડી આવો.
આવું લેવા તમારે ચેડે ચેડે આવો.
આજ તો એવા બીવરાવે ને વાત જ છોડી દે.
હાલ તો આને સબક વગર શીખવાડે છે. જેદા મને હારું હમું થઈ ગયું તું.
ઓવે આ પાવ કોઈ સોડે ના હારું રાખજો.
પાવડો આ પડ્યો. હારું દોમો વાળું કરું પેલું ઓલ્યો વાઢી પાતા વરું. પોણી શીખ કેટલે રહ્યું હજી ઉતી આવ્યો જ નહીં. બોર તો ચાલુ કરી નાખો હું.
જોમાં હોળ કરે રોશે.
હા જો
આ તો ચાર આ ચો હેડ્યો ના.
હું નહીં આવું.
તમે કોઈ બેહો
હો હે, આ જબર ના હેડ્યો.
હું તો આ બેઠો પછી અમે નહીં આવું.
હવે હેડે ઉડ્યો હશે વસમાં તો ઉડેલો જ છે.
હા, એવું જ લાગે છે મને. પણ હવે શું કરશે?
હવે છે ને આપણે પેલા કપાન થરમ બેસી
હા,
એટલે રવા જેમ ને એ રવા જેવું.
તું બંધ થા તું બંધ થા.
અલા તમે બેહો ને, હું શું કહું?
આપણે કપાન થરમ બેસી નીકાળ્યું કરે કપા લાવો.
હા
હવે એને ખબર પડી જાય કે ઓલી આવી.
એ કહ્યું ભાઈ પેલી આવી.
હા, હું શું કહું?
એ રવા દે લ્યા.
હા
પેલા એમને મિકાર્યું કરા અને પછી હું શું તમને મારું કાળું ફાળી છોડીને આલું.
હમ હમ ઈ પાસે પાસે સારું
હો સારું, બોલતા નહીં તમે.
આવો જોમો હો કરાય લાવો.
આઈ આઈ ઈ એટલે ઓલા કહેતા હતી હાસી વાત લાગે. હવે શું કરું? મારું ઓછું સાચી તો રહેતી નહીં એને તો હું તો મન તો જૂઠું લાગતું પણ આ તો હાસું લાગે છે. હવે તાર તોયચું સડાની તૈયારીઓ કરવા જાઓ, નકે આ તો ઉડ્યા દાડા લાગે છે. મારું ઓછું આટલું દોમું તો હોળું જ કરવું છે. એમ તો પાછો બંકો છે, બીવાય ના પાછો. તારો તારો કશાદરી કી છે લ્યા, અને પાવડો ઠોકો છૂટો છે.
એ જો ચો બિયા છે નહીં
હું શું કહું, જબ્બર બીવાય છે, પણ હવે એને થોડોક હમણાં આવડો ફરે ને એટલે તમે કાંઈ ઉઠીને ઉઠીને જો.
કાવે ઉઠી લા તમે ઉઠણી આલો મને
જો હું ફાળ્યું છોડી નાખું લેજો.
મારું છોડી ના આવું એવું
ના, તમારે નહીં છોડું, આરું કાળું છે એટલે બીવા હે.
ઓએ હું ઉઠીને ત્યાં પાય છું ને હળવો હળવો તમે સારી કરતું.
ઓમ ઉઠજું હો, ઓવે હળવા હળવા જાજુ પાછા. હા, હું કર્યું કર્યું.
અલ્યા તારી આ તો મારો છે કેટલા વિના અવાજ કરે છે ને કપાઈ આવ્યું છે. હવે મારી ગોબરી ની યાદ કરવા જા, ગોબરી કદાચ થઈને. અલ્યા તારી મારું તો ઘરે એટલું દૂર છે ને હું તો ઉડીને કો ગોબરી મારી સહાયતા કરજે કોક, નકા હવે હલવાણો ભૂવો તારો. હે ગોબરી, હે ગોબરી, હે ગોબરી, હે ગોબરી લાજ રાખજે. હે ગોબરી, હે ગોબરી, હે એ પાડ્યો પાડ્યો. અલ્યા અલ્યા તારી જનને પાડ્યો, આ તો પાડ્યો. એ અલ્યા જનને પાડ્યો છે, અલ્યા જન છે.
એટલે તારી કૂતરું કાઢ્યું શું? એટલે કૂતરું કાઢ્યું
રમતુડા
સો સો માર્યો તું તો કઈને ફાલી છો તો.
દાજી દાજી
ઉભા થા.
આહા ચમલા આ તો જનની જગ્યાએ એટલે હાર્યો નીકળ્યો.
ઉભો કરો.
આ તો અમારે પેલો જીવતો જન છે.
એટલે રમતુડા તારું ભલું થાય, થોડુંક જેવામ તો ધોર રાખું તું.
હું કેતો હું તને કહેતો તો
પછી શું
તું બંધ થાજે, મારા ડાયલાના હાથ પાજો
ભાઈ ગયો?
પાજો.
સો ફાયદો સો ફાયદો મારા ડોશીના કાથડા કર્યા ને એનું ફૈયો છે.
પછી શું લેવા હોય આવ્યો તો?
આ
એટલે તું બંધ થાજે.
દવાખાને લઈ જો.
એ ડાયલ હું તને દવાખાને લઈ
પૂંછડામાં દવાખાને લીધા હકે.
પણ એમ નહીં, આ તમે આ શું કર્યું છે?
તમારે થોડુંક જોવું તો પડે.
પછી લેવા મને બીવરાવા આયા? તમારો આ શું લેવા નાટક આવા કરવા પડે?
અમે તો મજાક કરતા હતા.
તઈ તે પાછ મજાક પડી ભારે હશે ને હશે શું લેવા મજાક કરવા આવે હોય તો?
એટલે હું ના પાડતો તો કે મજાક ના કરાય.
અલા હવે તારી કાલ વાત મન વન નિર્દોનો દવાખાને લઈ જાવ.
આ બંકો બીવાય છે એમ તો નહીં બીવાતો એવું જ નહીં પછી.
હાથ જ ભાજ્યો છે ને.
આટલામાં નહીં થતો,
અરે રમતુજી તમે જા હબળો, આફત આવે તો સોડી ના જાય લ્યા.
એમ તો ખાલી આ બંકો નતો બીવાતો, પણ આ તો બેઠો તો એમ બાકી.
અલા હેડ ને રમતુડા તું દવાખાને
દવાખાને લઈ ગયો. આટલો બતાતો નહીં.
શું મરતો? હું ના પાડતો તો કે નહીં જાવું.
પેલી ડોશી વેલી મને મારી નાખશે.
હેડો હવે દવાખાને હારી હેડો.
હેડો હવે આ રીતે આવવું જ પડશે કે વળી આવી મજાક ના કરાવરાય ગોડી.
તારે શું
મારી ડોશી મને મારી નાખશે. આઠ પાજી ગયો છે.
એટલે તારી ડોશી તો અડધી રાતની રાતની મોહણમ
ને મારે અમે સ અમે સ ની મારવા છે.
એ તો એમ કે કે પગ લપસી ગયો તો.
પોપટજી
મો મો મારા મો એન ડોશી ને આસે આસે કીધો છે કે અમે ભગાવા ગયો તો.
પણ હવે જિંદગી ભાઈ
એટલે તું બંધ થાતી.
હવે એટલું યાદ રાખવું આપણે દાજી કે કોઈ દાડો મજાક ના કરવી.
મસ્તી મસ્તી મને પારી પડી ગઈ.
મજાક બહુ ભારી પડી, સાચી વાત. અને આ જેવા ભર રાખતો નહીં.
એટલે હવે કોઈ નહીં મરી ગયું, હરખે રોતો કેમ રોવે છે?
બાપડા હાથ પાઈ ગયો છે, તને શું
આરે
એટલે હાથ
ખબર પડે?
પાજી ગયા હે.
ભાઈ ગયો તો બોકા.
હું ગાડી વાળા ફોન કરું.
આવ હેડો.
હા, મારું રાજા બહુચર જીજે હા.